ભરૂચ જિલ્લાના જંબુસરમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે જંબુસર શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ. કોંગ્રેસના પીઢના નેતા, આગેવાન અને સમાજ સેવક, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ મરહુમ યુનુસભાઈ પટેલનું અવસાન થતાં મરહુમ યુનુસભાઈને શ્રદ્ધાંજલિ સ્વરૂપે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. જંબુસર શહેર અને તાલુકાના કોંગ્રેસ આગેવાનો, અગ્રણીઓ અને સદસ્યો ઉપસ્થિત રહી યુનુસભાઈના આત્માના સદગતિ પ્રાપ્ત થાય તેવું હેતુસર ફ્રૂટ વિતરણ કરી સેવાકીય કાર્યની મહેક પ્રસરાવી. જેમાં જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા સાકિર મલેકે ઉપસ્થિત રહી યુનુસભાઈના સદકાર્યોને યાદ કરી સદગતના આત્માના કલ્યાણ અર્થે સેવાકીય કાર્યની સુવાસ મહેકાવાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
આજ રોજ અમો જંબુસર શહેર અને તાલુકાના આગેવાનો શ્રીઓ તરફથી મરહુમ યુનુસભાઈ પટેલ અમદાવાદી, જેઓનું નિધન થયું છે, એ બાબતે અમે સવાબ અર્થે આજે રેફરલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખેલું છે. જેઓ યુનુસભાઈ પટેલ, જેઓ સમાજ, દરેક સમાજ માટે એક પ્રેરણારૂપ હતા, જે ડબલ્યુબીએફ બીવીએફના પ્રમુખ પણ હતા ચેપ્ટરના અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના પણ પ્રમુખ હતા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હતા. સમાજ માટે એમણે ઘણી સમસ્યાઓ માટે, જે શિક્ષણનું હોય, એજ્યુકેશન લેવલ પર હોય કે દરેક ક્ષેત્રે સમાજ સુધારણા બાબતે પણ યુનુસ પટેલે ઘણા કામો એવા કર્યા છે કે આજે સમાજ એમને યાદ કરે છે. એમની ઘણી ખોટ પડવાની છે સમાજને. એટલે અમે અલ્લાહને દુઆ કરીએ છીએ કે જન્નતુલ ફિરદોસમાં આલા સે આલા મકામ અતા ફરમાવે.
તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા, જંબુસર તાલુકાના કોંગ્રેસના કાર્યકરો તેમજ જંબુસર શહેરના કોંગ્રેસ કાર્યકરો, આજે અમારા વડીલ અને કોંગ્રેસના ભરૂચ જિલ્લાના આગેવાન એવા યુનુસભાઈ પટેલ જેઓનું નિધન થતાં સ્વર્ગસ્થને પૂર્ણ મળે એ માટે અમે આજે ફળ વિતરણનો કાર્યક્રમ રેફરલ હોસ્પિટલ રાખેલો છે. એમને સમાજ ઉપયોગી ઘણા કામો કર્યા છે અને અમારા રાહબર આજે અમારી વચ્ચે રહ્યા નથી, તો એમને આત્માને શાંતિ મળે અને એમને પૂર્ણ મળે એ માટે આજે ફળ વિતરણનો અમે કાર્યક્રમ રાખેલ છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.